નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક ખૂબ જ કોમન તકલીફ કહી શકાય પરંતુ ખૂબ જટિલ તકલીફ એ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને એ તકલીફ જે છે એ ફેટી લીવરની તકલીફ છે, જે આજના સમયની અંદર બાળકોથી લઈને મોટા વર્ગના લોકો, મોટી વયના તમામ લોકોને આ પ્રકારની તકલીફ થઈ રહી છે. અને ફેટી લીવરને આપણે હજુ સરળ ભાષામાં સમજીએ તો આસપાસના લોકોની અંદર આપણે કહેતા સાંભળતા હોઈએ છીએ કે એમના લીવરમાં અથવા તો ફેફસામાં સોજા આવી ગયા છે. આ પ્રકારની આ જે તકલીફ છે તે વિષય ઉપર આપણે વાતચીત કરશું. આપણા વિષય ઉપર વાતચીતમાં આગળ વધીએ તે પહેલાં દર્શક મિત્રો, હું આપને એક વાત સ્પષ્ટ રીતે કરી દઉં કે લીવરનું કામ શું છે. તો લીવરને આપણે જો એની કામગીરીને જો સરળ રીતે, એકદમ સરળ રીતે સમજવા જઈએ તો એની કામગીરી એવી જ રીતે છે જેમ કે આપણે કોઈ એરપોર્ટ ઉપર જઈએ ત્યારે સૌથી પહેલાં આપણે સીધી જ રીતે વિમાનમાં બેસી જતા નથી. ત્યાં રહેતા આપણા જે સિક્યુરિટી સ્ટાફના જે લોકો હોય છે એ સિક્યુરિટી સિસ્ટમ જે છે ત્યાં આપણે ચેક કરતા હોય છે, આપણા લગેજની ચેક કરતા હોય છે, આપણા સ્કેન થતા હોય છે. અને એ ગાળાની અંદર જો આપણને કોઈ એવી વસ્તુ આપણી પાસે હોય જે વાંધાજનક હોય, જે વિમાનમાં લઈ જવા જેવી યોગ્ય ન હોય, તો જ્યાંના સ્ટાફના જે લોકો હોય છે એ વસ્તુને અથવા તો જે લગેજ જે છે એને ડસ્ટબિનમાં મુકાઈ દેતા હોય છે અથવા તો ફેંકાઈ દેતા હોય છે અથવા તો બીજી જગ્યાએ મુકાઈ દેતા હોય છે. ત્યારબાદ જ આપણે એ મંજૂરી આપણને મળતી હોય છે અને ત્યારબાદ આપણને ફ્લાઇટમાં બેસતા હોય છે. આ પ્રકારની એક વ્યવસ્થા છે. સેમ આવી જ રીતે કામ જે છે એ લીવરનું છે. જ્યારે આપણે કોઈ વસ્તુ અથવા તો ચીજ વસ્તુ આપણે જે પણ કંઈ ખાઈએ છીએ, કોઈ પણ ચીજ હોય, ત્યારે સૌથી પહેલાં જે ચીજ છે એ આપણા લીવર પાસે જાય છે. અને લીવર જે છે એક સિક્યુરિટી સિસ્ટમ જે ભગવાને આપણને આપી છે એ સિસ્ટમની જેમ કામ કરે છે. અને સિસ્ટમ જ્યારે લીવરનું કામ એ છે કે જ્યારે કોઈ પણ વસ્તુ પહોંચે છે ત્યારે એનું કહેવું એવું હોય છે કે સૌથી પહેલાં મારી પાસે આવો, ચેક કરાવો અને તમારી ચીજ જો યોગ્ય લાગશે તો જ હું આપને શરીરના આગળ જવાની મંજૂરી આપીશ. તો લીવરમાં જ્યારે પણ કોઈ વસ્તુ પહોંચે છે ત્યારે લીવરને એવું લાગે છે કે એ વસ્તુ બરોબર નથી, તો એ લીવર એને ડિટોક્સ કરી કાઢે છે અને જે સારી ચીજ હોય છે એને શરીરની અંદર આગળ વધવાની મંજૂરી આપે છે અને પછી એ વસ્તુ આપણને શરીરમાં કામ લાગતી હોય છે. તો આ પ્રકારની વ્યવસ્થા લીવરની રહેલી છે. એક અભ્યાસમાં તો એમ પણ કહેવામાં આવ્યું છે કે લીવરનું કામ જે છે એ આશરે 500 જેટલા કામ લીવર કરતું હોય છે.
અને આ રીતની વ્યવસ્થા છે. તો ફેટી લીવરની તકલીફ શું છે, એના લક્ષણો શું રહેલા છે, કારણ શું રહેલા છે, લાઇફસ્ટાઇલ સાથે કઈ રીતે આ પ્રકારની તકલીફ જોડાયેલી છે, આ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ સરળ ભાષામાં આજની તારીખમાં માહિતી આપવા માટે આજે આપણે સાથે જોડાયા છે ડૉક્ટર યશ ગાંગડિયા, જે ગેસ્ટ્રો એન્ટરોલોજિસ્ટ છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. યશભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અવાજ આવી રહ્યો છે યશભાઈ?
હું ડૉક્ટર યશ ગાંગડિયા. હા,
હા, જણાવો આપ.
હું doctor Yash Gangadiya, gastroenterologist, hepatologist and advanced endoscopist at Naranpur, Ahmedabad તરીકે ફરજ બજાવી રહ્યો છું.
યશભાઈ, આપણા દર્શક મિત્રોને આપ સૌથી પહેલાં એ જણાવો કે ફેટી લીવરની જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે સૌથી પહેલાં એ ફેટી લીવર ખરેખર છે શું?
ફેટી લીવર એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે. ફેટી લીવરમાં લીવર એટલે યકૃતમાં જે ચરબી, શરીરમાં જે એક્સ્ટ્રા ચરબી હોય જમા થઈ જાય છે. પ્રારંભિક તબક્કામાં જે લીવરના કોષોમાં એક્સ્ટ્રા ચરબી જમા થઈ જાય, આ તબક્કે જો એમાં ધ્યાન ના રાખવામાં આવે તો એ આગળ જઈને સ્ટીએટોહેપેટાઇટિસ એટલે કે લીવર પરનો સોજો થઈ જાય, અને જો એમાં આ તબક્કે પણ ધ્યાન ના રાખીએ તો આગળ જતા સિરોસિસ એટલે કે લીવર ફેલિયર પણ થઈ શકે છે. જે
યશભાઈ, જે રીતે, હા યશભાઈ, આપની વાત પૂરી કરો.
જે સર્વે થયા છે એ પ્રમાણે ઇન્ડિયામાં એક દોઢ એટલે અડધા ભાગના લોકોમાં, 100માંથી 50 લોકોમાં નોન આલ્કોહોલિક ફેટી લીવર જોવા મળે છે, અને જે આખા વર્લ્ડમાં 1/3 લોકોમાં જોવા મળે છે. મીન્સ એનો મતલબ કે ઇન્ડિયામાં આનું પ્રમાણ વધારે છે, એને ધ્યાન દેવું જોઈએ.
યશભાઈ, આપણા નેટવર્કમાં થોડીક તકલીફ આવી રહી છે. અમારે આપનો જવાબ જે છે અમે વ્યવસ્થિત રીતે સાંભળી શક્યા નથી. ફરીવાર આપ એ જણાવો કે ફેટી લીવર ખરેખર તકલીફ શું છે, એને આપણે કઈ રીતે આપણા દર્શક મિત્રો એને સમજી શકે?
ફેટી લીવર ડિઝીઝ છે.
દર્શક મિત્રો, જે રીતે યશભાઈ છે એમનો અવાજ આપણી સાથે કપાઈ રહ્યો છે, એમને આપણે વ્યવસ્થિત રીતે સાંભળી રહ્યા નથી. આપણે ફરી એમને જોડવાના પ્રયાસ કરીએ. ત્યાં સુધી આપણે જે રીતે મેં શરૂઆતમાં વાત કરી કે ફેટી લીવરની કામગીરી, ફેટી લીવરની જે તકલીફ જે છે એ આજની તારીખમાં બાળકોથી લઈને ખૂબ મોટે વર્ગના લોકો સુધી જોવા મળી રહી છે અને આ સમસ્યા જ્યારે વધી જાય છે ત્યારે ખૂબ ખતરનાક સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે અને એને આપણે મુશ્કેલ તબક્કામાં આવી જતા હોય છે. ખાસ કરીને લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલી આ તકલીફ છે, એ તકલીફને દૂર કરવા માટે આપણા હાથની બાબત છે, કારણ કે આપણે લાઇફસ્ટાઇલમાં અમુક ચીજો એવી હોય છે જે આપણે યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો એના આપણે ફેટી લીવરની જે તકલીફ છે એને કોઈક રીતે આપણે ટાળી શકીએ છીએ અને આપણે લાઇફસ્ટાઇલને સરળ બનાવીને આ તકલીફ સહિત જે ગંભીર રૂપ પણ આગળ ચાલતા થઈ શકે છે એને આપણે ટાળી શકીએ છીએ. યશભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો આપનો?
યશભાઈ હજુ આપણી સાથે જોડાઈ શક્યા નથી, કોઈ રીતે એમને ટેકનિકલ ખામી સર્જાઈ રહી છે. જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે ફેટી લીવરની જે તકલીફ છે એ કોષોમાં ચરબી જમા થવાથી તકલીફ ઊભી થાય છે અને શરીરમાં કેલેરીની માત્રા જે છે એ ચરબીમાં જ્યારે ફેરવાઈ જતી હોય છે ત્યારે આ પ્રકારની તકલીફ આવી જતી હોય છે. સોજો જે છે એ લીવરમાં નુકસાન પહોંચાડી શકે છે અને ચરબીનું પ્રમાણ લીવરના વજનથી જ્યારે 10%થી પણ ઉપર પહોંચે છે ત્યારે આપણે એમ કહી શકાય કે આ ફેટી લીવરની તકલીફ ઊભી થઈ જતી હોય છે. આ ફેટી લીવરની તકલીફને લઈને જુદા જુદા અભ્યાસ થઈ ચૂક્યા છે, જેના તારણો પણ આપણી સામે વારંવાર નિયમિત ગાળામાં આવતા રહે છે. પરંતુ આજની તારીખમાં પણ ફેટી લીવરની તકલીફ સામાન્ય લોકોમાં જોવા મળી રહી છે. એને ટાળવા માટે ખોરાકની ઘણી બધું એવી વસ્તુ છે જેના આપણે યોગ્ય રીતે ઉપયોગ કરી શકાય છે, પરંતુ આ તકલીફ જે છે આજની તારીખમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. આપણે આસપાસના વિસ્તારમાં આપણા લોકો પાસેથી સાંભળવા મળતું હોય છે આપણને કે કોઈ વ્યક્તિને ફેટી લીવરની તકલીફ છે અને એ હાલ સારવાર હેઠળ છે અને એની તકલીફ ખૂબ એટલી બધી વધી છે કે એને ખૂબ મોટી તકલીફ થઈ રહી છે, પરિવારના લોકો પણ પરેશાન થયેલા છે. આ પ્રકારની આ એક તકલીફ થયેલી છે. ફેટી લીવરની તકલીફને ટાળવા માટે આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે, પરંતુ કોઈ કારણસર આપણે ડૉક્ટર આપણી સાથે જોડાઈ શક્યા નથી. હવે આપણે એમની સાથે જોડાઈ ગયા છે, વાત કરીએ એમની સાથે. હા યશભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો?
હા, આવી રહ્યો છે.
યશભાઈ, સૌથી પહેલાં આપણે નવેસરથી ફરી શરૂ કરીએ કે ફેટી લીવર ખરેખર શું છે, ત્યાંથી જ આપણે શરૂ કરીએ.
હલો.
ફેટી લીવર ખરેખર શું છે ત્યાંથી જ આપણે વાત કરીએ. અવાજ આવે છે યશભાઈ?
હલો.
હા, અવાજ આવે છે.
હા, આવે છે.
યશભાઈ, સૌથી પહેલાં આપણે એ જ જણાવો કે ફેટી લીવર ખરેખર છે શું?
ફેટી લીવર એક લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે.
હમ
ફેટી લીવરમાં જે લીવર આપણા શરીરમાં જે એક્સ્ટ્રા ચરબી હોય એ લીવરમાં જમા થઈ જાય છે.
હમ
આ ડિઝીઝમાં જે લીવરના કોષો હોય એમાં ચરબી જે એકત્રિત થઈને એમાં સોજો કરે છે, એને સ્ટીએટોહેપેટાઇટિસ કહેવાય છે.
હમ
અને આ તબક્કે જો ધ્યાન ના રાખવામાં આવે તો આગળ જતા એ સિરોસિસ અથવા લીવર ફેલિયરમાં પણ કન્વર્ટ થઈ શકે છે.
હમ
જે સર્વે થયા છે, લેટેસ્ટ સર્વે, એમાં વર્લ્ડમાં, આખા દુનિયામાં 1/3 લોકોમાં ફેટી લીવર જોવામાં મળે છે અને ઇન્ડિયામાં એ જ વધી જાય છે ઇન્ડેક્સ અને અડધા ભાગના લોકોમાં, મતલબ 100માંથી 50% લોકોમાં ફેટી લીવર જોવા મળે છે. એટલે આ એક ગંભીર બીમારીમાં કન્વર્ટ થઈ રહ્યું છે.
હમ યશભાઈ, દર્શક મિત્રો, જે રીતે યશભાઈ આપણને વાત કરી રહ્યા છે કે આ ગંભીર બીમારીમાં કન્વર્ટ થઈ જાય છે અને આપણે જો સાવચેતી નહીં રાખીએ તો એમાં તકલીફ ઊભી થઈ શકે છે. યશભાઈ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે આના ખરેખર લક્ષણો શું રહેલા છે? કોઈ વ્યક્તિને કઈ રીતે ખબર પડે કે એને આ તકલીફ થઈ રહી છે?
મોટાભાગે ફેટી લીવર સોનોગ્રાફીમાં જ જોવા મળે છે અને મોટાભાગે લોકોમાં કોઈ તકલીફ હોતી નથી. પણ જો ફેટી લીવરના ગ્રેડ વધે, એટલે આગળ જતા ફેટ વધે, તો એમાં શરીરમાં ઉપરના ભાગમાં પાંસળી, જમણી બાજુ પાંસળીની નીચે દુખાવો થાય છે, થાક લાગે છે ઘણો બધો અને પચવામાં મુશ્કેલીઓ પડે છે.
જે રીતે યશભાઈ, આપણે એને હજુ આપની પાસેથી અમે સમજવાની કોશિશ કરીએ કે માનો કે આપણે જે લક્ષણ કીધા એ સિવાયના યશભાઈ બીજા કોઈ એવા લક્ષણ ખરા જે આપણને કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે એને તરત ખબર પડી જાય અને એ એલર્ટ થઈ શકે કે હવે આને આ તકલીફ થઈ રહી છે અને આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
જો મોટાપો હોય પેશન્ટને, ડાયાબિટીસ હોય, આ બધા બીમારીઓમાં જો પેશન્ટને થાક લાગે ઘણો બધો, કોઈ પણ કામ કર્યા વગર થાક લાગે કે જમણી સાઈડના પેટના ભાગમાં ઉપરની સાઈડ ધીમું ધીમું દુખાવો રહે અને પાચન શક્તિમાં તકલીફો રહે, તો એક ડાઉટ ક્રિએટ થાય કે મને ફેટી લીવર હોઈ શકે, તો એને ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ.
યશભાઈ, જે રીતે આજની તારીખની અંદર ભાગદોડની આપણી લાઈફ છે, ખૂબ સારી રીતે આપણે જાણીએ છીએ ભાગદોડની લાઈફ છે, દરેક વ્યક્તિ આપણને કહેતા જોતા મળીએ છીએ કે એમની પાસે સમય નથી, એ રીતે વાત કરતા હોય છે બધા લોકો. તો આજની તારીખમાં એક ડૉક્ટર તરીકે યશભાઈ, આ ફેટી લીવરની તકલીફ થવાના કારણ આપ શું જોઈ રહ્યા છો?
ઇન્ડિયામાં મોસ્ટ કોમન કારણ છે કે મોટાપો, મેદસ્વીતાપણું. એના સિવાય બીજા કારણોમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન કે વ્યસન હોય કોઈ પ્રકારનું, દારૂ, ધૂમ્રપાન, આ બધા કારણો છે. બીજા અનેક કારણો છે, જેમ કે જીનેટિક હોય, કોઈ દવાઓના કારણે, જેમ કે સ્ટીરોઇડ્સ છે, હોર્મોન ચાલતા હોય, ઇસ્ટ્રોજન, એ પ્રકારના ઘણા બધા કોઝ છે.
યશભાઈ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો, જે રીતે આપે કારણની વાત કરી, તો માનો કે કોઈ લક્ષણ કોઈ દર્દીમાં દેખાઈ આવે છે, કોઈ વ્યક્તિમાં, સામાન્ય વ્યક્તિમાં લક્ષણ જ્યારે દેખાઈ આવે ત્યારે આપની પાસે કોઈ આવા લક્ષણ સાથે પહોંચે છે, ત્યારે સૌથી પહેલાં એક સારવારની એક રીત જે છે એ આપ કઈ પ્રકારની રીત હોય છે, કઈ રીતે એને ઓળખી કાઢવામાં આવે કે આ તકલીફ એને છે?
જેમ મેં તમને સમજાવ્યું કે જે પણ કારણો છે, ડાયાબિટીસ, મોટાપો, કોઈ પણ પ્રકારનું વ્યસન, એ પ્રકારના દર્દીઓ અમારી પાસે આવે અને આ બધા લક્ષણો સાથે આવે કે મને ધીમું ધીમું દુખ્યા કરે છે, કામ કરવા મજા નથી આવતી, આ બધા લક્ષણો દ્વારા જો પેશન્ટ અમારી પાસે આવે તો એક અમારા મનમાં ડાઉટ ક્રિએટ થાય કે આને ફેટી લીવર હશે પેશન્ટ, દર્દીને. તો અમે એમનું રૂટીન રિપોર્ટ્સ કરાવીએ, બ્લડ રિપોર્ટ્સ, અને રેડિયોલોજી સ્કેનમાં સોનોગ્રાફી કરીએ, બેઝિક રિપોર્ટ્સ. આ દરમિયાન અમને એક ડાઉટ ક્લિયર થાય છે કે દર્દીને ફેટી લીવર હશે.
માનો કે આપને ડાઉટ થાય અને ફેટી લીવરની અસર કોઈ દર્દીને નીકળે છે, ત્યારબાદની યશભાઈ એની સારવારની એક રીત કયા પ્રકારની હોય છે, કયા પ્રકારે આપ એની સારવાર શરૂ કરો છો?
ફેટી લીવરમાં મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે લાઇફસ્ટાઇલ ચેન્જ, મતલબ પેશન્ટ જે મોટાપો હોય તો મોટાપો ઘટાડવો, વ્યસન મુક્તિ જેમ કે ધૂમ્રપાન બંધ કરવું, દારૂઓનું સેવન બંધ કરવું, એક્સરસાઇઝ કસરત કરવી, વ્યાયામ કરવો, દિવસમાં 30-40 મિનિટ અને અઠવાડિયામાં 150 મિનિટની આસપાસ કસરત કરવી, ખાવામાં કેલરીઝ ઓછી એટલે કે વાળો ખોરાક, બહારનું ખાવાનું, ફાસ્ટ ફૂડ એ બધું બંધ કરવું. આ મેઇન લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે. એના સાથે દવાઓમાં અમે વિટામિન ઈ આપીએ છીએ, જે એના ઘણા બધા સર્વે થયેલા છે એ પ્રમાણે વિટામિન ઈ રોલ છે ફેટી લીવરમાં, કે ફેટી લીવરમાંથી પેશન્ટને નોર્મલ લીવરમાં પણ ટ્રાન્સફોર્મ પાછું જઈ શકે છે નોર્મલ લીવર તરફ.
યશભાઈ, જ્યારે હું આને અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું અને આસપાસના લોકોમાં પણ જ્યારે હું સાંભળું છું ત્યારે મને સાંભળવા મળે છે કે બાળકોમાં આ તકલીફ ખૂબ થઈ જતી હોય છે, વારંવાર બાળકો આના કારણે વધારે પરેશાન થતા હોય છે. તો આપના હિસાબે બાળકોને શા માટે આ પ્રકારની તકલીફ થઈ રહી છે?
બાળકોમાં ફેટી લીવર હોવાના અનેક કારણો છે, જેમ કે નાનપણમાં જ થાઇરોઇડની બીમારી હોય તો એમાં મેદસ્વીતાપણું હોય, અથવા કોઈ જીનેટિક ડિઝીઝ હોય, જીનેટિક બીમારીઓ હોય, એના કારણે પણ ફેટી લીવર જોવા મળે છે. અને નાનપણમાં બાળકોમાં આજના જમાનામાં ફાસ્ટ ફૂડનું વધારે ક્રેઝ છે, તો મોટાપો વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે.
આ સિવાય યશભાઈ, આપને બાળકોમાં માનો કે આપણા પેરેન્ટ્સ જે છે, જે આપણને ખૂબ મોટી સંખ્યામાં સાંભળી રહ્યા છે, બાળકોમાં પેરેન્ટ્સ તરીકે કોઈ કઈ રીતે આને તકલીફને દૂર રાખી શકે અને એમને શું કરવું જોઈએ?
બાળકોમાં ખાસ પ્રમાણે બહારનું ખાવાનું બંધ કરવાનું, ફાસ્ટ ફૂડનો ચરબીનો ખોરાક જે વધારે સેવન કરતા હોય એનું પ્રમાણ ઘણું ઓછું કરવું જોઈએ. એના સિવાય લીલા શાકભાજી, ફ્રૂટ્સ, પાણીનું સેવન એ બધું વધારે કરવું જોઈએ, જેથી ફેટી લીવરથી આપણે દૂર રહી શકીએ.
દર્શક મિત્રો, જે રીતે યશભાઈએ વાત કરી કે બાળકો જે આપણા છે, જે ખૂબ આમ નાદાન પણ હોય છે અને આપણે એમને સમજાવવાની જરૂર છે. એક પેરેન્ટ્સ તરીકે આપણી જવાબદારી એ બનતી હોય છે કે બહારની જે ચીજ વસ્તુઓ છે એમને ટાળવી જોઈએ. જે રીતે યશભાઈએ કીધું એ રીતે ફાસ્ટ ફૂડ ટાળવું જોઈએ, સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં જે પાણી જે છે એનો ઉપયોગ કરવાથી આપણે આ પ્રકારની જે તકલીફ જે છે એ યશભાઈએ શરૂઆતમાં જે રીતે કીધું કે જો ધ્યાન રાખવામાં નહીં આવે તો આગળ ચાલતા ખૂબ મુશ્કેલી ઊભી કરી શકે છે અને સારવાર પણ એની મુશ્કેલ બની જતી હોય છે. યશભાઈ, જ્યારે કોઈ દર્દી આપની પાસે આ લક્ષણ સાથે પહોંચે છે, એક વખત ફરી રિપીટ હું એટલા માટે કે આપણા દર્શક મિત્રોને થોડુંક વધારે સમજાય એના લીધે, માનો કે કોઈ દર્દી આપની પાસે એકદમ સામાન્ય લક્ષણ સાથે પહોંચે છે, બાળક અથવા તો કોઈ પણ મોટી વયના, તો સારવારની એક શરૂઆત કર્યા પછી આપ કેવી કાળજી લેવા માટે આપણા જે દર્દીઓ છે એ લોકોને કહેતા હો છો?
સારવાર ચાલુ કર્યા પછી અમે 3થી 6 મહિને સોનોગ્રાફી રિપીટ કરાવીએ છીએ અને એક ગોલ સાથે સમજાવીએ છીએ કે વજન ઘટાડવું જોઈએ, મહિનાનું 2થી 3 કિલો ઘટાડી અને એને મેન્ટેન કરવું. ખાલી ઘટાડવું જરૂરી નથી, એને મેન્ટેન કરવું પણ જરૂરી હોય છે. તો વજન ઘટાડવાનું અને એને મોનિટર કરવાનું, એક્સરસાઇઝ કરીને એનું ફોલોઅપ રાખવાનું અને 3થી 6 મહિને સોનોગ્રાફી કરીને અમે એને ફોલોઅપમાં રાખીએ છીએ કે પહેલા કરતા ફેટી લીવરનું પ્રમાણ ઓછું થયું કે નહીં.
યશભાઈ, મેં ઘણી વખત એવું સાંભળ્યું છે કે બાળકો જે હોય છે એમને હોસ્પિટલમાં એડમિટ પણ રાખવાની ફરજ પડતી હોય છે અને એમના પેરેન્ટ્સને જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે એ લોકો આપણને કહેતા હોય છે કે લીવરમાં સોજા આવી ગયા છે, જેથી ડૉક્ટરે એમને એડમિટ કરવા માટેનું કીધું છે. તો આ પ્રકારની સ્થિતિ યશભાઈ ક્યારે છે?
ફેટી લીવર જે પણ દર્દીને હોય અથવા બાળકોને હોય, એમાં વાયરલ હેપેટાઇટિસ થાય તો કમળો પણ થઈ શકે અને જો કમળો થઈ જાય તો એની સાથે આપણે પેશન્ટ દર્દીને દાખલ કરવું જરૂરી બને છે. એ મેં તમને સમજાવ્યા, મેં કીધું એમ પ્રમાણે સ્ટીએટો હેપેટાઇટિસ જ્યારે થઈ જાય, મતલબ લીવર પર સોજો થાય, હેપેટાઇટિસ એટલે લીવર પરનો સોજો, સોજો થાય તો દર્દીને દાખલ કરી અને મોનિટરિંગ કરવું જરૂરી બને છે.
યશભાઈ, જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે આ ફેટી લીવર છે, એને આપણે કોઈ પણ વ્યક્તિ આજની તારીખમાં સ્વસ્થ વ્યક્તિ એને ફેટી લીવરને કઈ રીતે ઘટાડી શકે અથવા તો એના માટે શું કરી શકે?
ફેટી લીવર ઘટાડવા માટે બેઝિકલી આપણે વજન ઘટાડવું, લીલા શાકભાજી ખાવા, બહારનું ખાવાનું ટાળવું, ચરબીનો સેવન ઓછું કરવું, રેગ્યુલર કસરત કરવી, વ્યાયામ કરવો, યોગાસન કરવું અને વજનને મોનિટર કરવું જરૂરી બને છે.
યશભાઈ, જે રીતે આપણે જાણીએ છીએ કે આપણી જે યુવા પેઢી છે, ન્યૂ જનરેશન છે, એ ફાસ્ટ ફૂડમાં ખૂબ ક્રેઝ ધરાવતી હોય છે, ખૂબ મોટા પ્રમાણમાં ફાસ્ટ ફૂડનો ઉપયોગ કરતા હોય છે અને આપણે પોતે પણ કરતા થયા છે. હવે તો માનો કે જે ફાસ્ટ ફૂડનો યુઝ કરી રહ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં આજની પેઢી આપણે યુઝ કરી રહી છે, તો એવા જે લોકો છે, આવા જે વર્ગના આપણા લોકો છે, યુવા પેઢી, એમને આપની એક ડૉક્ટર તરીકે, એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની સલાહ શું છે, એમને શું કરવું જોઈએ?
ફાસ્ટ ફૂડનું સેવન જે અત્યારે ક્રેઝ વધ્યો છે એનું ચોક્કસપણે એનું ઘટાડવું જરૂરી બને છે. ફેટી લીવરમાંથી આગળ જતા સોજો વધે અને જે પ્રમાણે ઇન્ડિયામાં એનું સર્વે પ્રમાણે વધી રહ્યું છે એ પ્રમાણે એક રેડ અલર્ટ છે આપણા માટે કે ફેટી લીવર આગળ જતા સિરોસિસમાં પણ કન્વર્ટ થાય છે અને એના ઘણા બધા કોમ્પ્લિકેશન્સ પણ હોય છે. આગળ જતા પેશન્ટ દર્દીને લીવર ટ્રાન્સપ્લાન્ટની પણ જરૂર પડી શકે છે. તો ફાસ્ટ ફૂડનું સેવન ઘટાડવું જોઈએ અને વજનને મોનિટર કરવું જરૂરી બને છે.
દર્શક મિત્રો, યશભાઈ એ આપણા માટે એક રેડ સિગ્નલ તરીકે પણ છે અને ખૂબ ઉપયોગી વાત જે આજે આપણે હંમેશ માટે યાદ રાખવા લેવી જોઈએ છે. એક તો આપણે વજન જે છે એક બિલકુલ કાબૂમાં રાખવાની જરૂર છે અને ફાસ્ટ ફૂડ જે છે એને બિલકુલ ટાળવા જેવા છે, કારણ કે એ રેડ સિગ્નલ સમાન છે. અને યશભાઈએ જે રીતે વાત કરી કે આગળ ચાલતા એ તકલીફ જે છે એ સિરોસિસમાં ફેરવાઈ શકે છે અને ત્યારબાદ ખૂબ જટિલ સ્થિતિ આપણા માટે ઊભી થઈ શકે છે. તો આવી સ્થિતિ ઊભી ના થાય તે માટે આપણે આવા પ્રયાસ કરવો જોઈએ કે એક તો વજન જે છે એ આપણે બિલકુલ કંટ્રોલમાં રાખવું જોઈએ અને લાઈફસ્ટાઈલ જે છે એમાં મોડિફાય અથવા તો સુધારા કરવાની જરૂર છે. ખાસ કરીને ફાસ્ટ ફૂડ તો બિલકુલ આપણે ટાળવા જોઈએ, એ પ્રકારે યશભાઈનું કહેવું છે અને આપણે આજથી જ એને દિમાગમાં ઉતારી લેવાની જરૂર છે, ધ્યાનમાં રાખવા જેવું છે. યશભાઈ, જે રીતે આપે વાત કરી કે સિરોસિસમાં માનો કે ફેરવાઈ જાય ત્યારબાદ શું તકલીફ થઈ શકે અને કેવી સમસ્યા આપણા માટે સર્જાઈ શકે?
ફેટી લીવર જો સિરોસિસમાં કન્વર્ટ થઈ જાય તો ઘણા બધા કોમ્પ્લિકેશન, જેમ કે પેટમાં પાણી ભરાવું, પગમાં સોજો આવવો, કિડનીમાં સોજો થવો, કમળામાંથી કમળી થઈ બેભાન થઈ જાય દર્દી અને એને આઈસીયુમાં પણ દાખલ કરવાની જરૂર પડે છે, પેશાબ ઓછો થઈ જવો, અનેક કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે સિરોસિસમાં.
યશભાઈ, જ્યારે હું આમાં થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે એક તો શરાબનું જે યુઝ કરનાર લોકો છે, જે ખૂબ મોટી સંખ્યા છે, આપણા ગુજરાતમાં પણ છે, ભલે પ્રતિબંધ છે છતાં આપણા ગુજરાતમાં અમદાવાદમાં પણ ખૂબ મોટી સંખ્યા છે એનો યુઝ કરનાર.
હમ હમ
તો જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે આ ફેટી લીવર છે એના પણ 2-3 તબક્કા અને પ્રકાર રહેલા છે. તો જે આ શરાબના યુઝ કરનાર લોકો છે એ લોકોને કેવી તકલીફ થઈ શકે છે?
ફેટી લીવરના બે મેઇન કારણો છે, આલ્કોહોલિક ફેટી લીવર અને non alcoholic fatty liver. Alcoholic fatty liver એટલે કે જે દારૂનું વ્યસન જેને હોય એ દર્દીઓમાં વધારે જોવા મળે છે, અને નોન આલ્કોહોલિક ફેટી લીવર એટલે ડાયાબિટીસ, બીપી હોય કે વધારે મેદસ્વીતાપણું હોય એ બધા પ્રકારના દર્દીઓમાં જોવા મળે છે. હવે ફેટી લીવર આલ્કોહોલિક પેશન્ટ એટલે કે દારૂનું સેવન કરતા પેશન્ટમાં વધારે કોમ્પ્લિકેશન્સ ક્રિએટ સર્જી શકે છે. એટલે કે દારૂનું સેવન વધે તો ફેટી લીવર જે ઓલરેડી સોજો છે લીવર પર, એ એના પર વધારે ખરાબ રીતે અસર કરી એનું જે સ્પીડ છે સિરોસિસમાં કન્વર્ટ થવાની એ વધારે છે. એટલે આલ્કોહોલિક દર્દીમાં આ ખાસ રેડ સિગ્નલ બની જાય છે કે હવે ફેટી લીવર થઈ ગયું, એમાં આલ્કોહોલનું સેવન બંધ કરવું પડે.
યશભાઈ, જ્યારે એક દર્દીને મેં જોયા છે જે શરાબનું સેવન ખૂબ કરતા હતા અને પોલીસમાં હતા, શરાબનું સેવન ખૂબ કરતા હતા, ઉંમર હશે 30 વર્ષની, પણ શરાબનું પ્રમાણ ખૂબ સેવન કરતા હતા, શરીર સ્વસ્થ હોવા છતાં એમને ખૂબ મુશ્કેલી નડી અને ડૉક્ટરે તો એમ કીધું કે સિરિયસ છે, ઓપરેશન કરવા પડશે અને આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ. તો આ પ્રકારની સ્થિતિ ક્યારે ઊભી થઈ જાય? ખૂબ વધારે પ્રમાણમાં સેવન થયું કે બીજી કોઈ તકલીફ આસપાસ પણ થઈ છે શરીરમાં?
ઇન્ડિયામાં મેં તમને કીધું એ પ્રમાણે કે વધારે પ્રમાણમાં ફેટી લીવર જોવા મળે છે. હવે આ જ દર્દી જો દારૂનું સેવન કરે અને જે વ્યસનમાં ફેરવાઈ જાય તો એ લીવર પર વધારે સોજો ક્રિએટ કરે છે અને સોજામાંથી જ્યારે એ સિરોસિસમાં ફરી ફેરબદલ થઈ જાય ત્યારે આ બધી કોમ્પ્લિકેશન્સ થાય છે કે પેશન્ટને આઈસીયુમાં દાખલ કરવા પડે, પેટમાં પાણી ભરાઈ જાય તો ખેંચીને કાઢવું પડે, દૂરબીન તપાસ એટલે કે એન્ડોસ્કોપી કરીને અંદર નસોની તપાસ પણ કરવી પડે, લોહીની ઉલટીઓ થાય, આ બધા તકલીફો રહે છે.
યશભાઈ, કોઈ આવા દર્દી આમાં આપણા ખરા જેમ કે શરાબનું સેવન ખૂબ વધારે, કેમ કે આની ફરિયાદ મારી પાસે વધારે આવી છે કે શરાબનો યુઝ કરનાર લોકોને આ તકલીફ વધારે આજની તારીખમાં થઈ રહી છે, તો આવા જે દર્દી છે એ આપણી લાઈફસ્ટાઈલ પોતાની જે છે એ સારી રીતે જીવી શકે ખરા?
હા, જીવી શકે ખરા, જો સારવાર ટાઈમસર કરાવે અને દારૂનું સેવન બંધ કરે તો જ. આ જ દર્દી જો દારૂનું સેવન ચાલુ રાખે તો દવાનો કોઈ અસર ના આવે અને સિરોસિસમાંથી લીવર ફેલિયર પણ તાત્કાલિક થઈ શકે છે.
જે રીતે યશભાઈ હું જોઈ રહ્યો હતો અને અભ્યાસમાં મને એવું જાણવા મળ્યું કે ઘણા દર્દીઓ શરાબનો યુઝ જ્યારે ડૉક્ટર કહેતા હોય છે ત્યારે એ ગાળામાં બંધ કરતા હોય છે અને ફરીવાર થોડાક તબક્કાના પછી એ ફરી શરૂ કરતા હોય છે અને આ પ્રકારના જે લક્ષણ આપે કીધા લોહીની ઉલટીઓને એ બધી થવા લાગતી હોય છે ત્યારે પ્રકારે એમને દર્દીને કેવા પ્રકારની આફત આવી શકે છે?
પ્રાથમિક તબક્કામાં જ્યારે આ દર્દી અમારી પાસે આવે, સારવાર લે, થોડાક દિવસ દારૂનું સેવન બંધ કરે અને ફરી ચાલુ કરે ત્યારે એ જે એની ગતિ હોય કોમ્પ્લિકેશન્સ થવાની એ વધી જાય છે અને વારંવાર અમારી પાસે દાખલ થવા આવે છે કે કોમ્પ્લિકેશન્સ વધી જાય એટલે તકલીફો વધે અને વારંવાર અમારી પાસે દાખલ થાય.
જે રીતે યશભાઈ આપે વાત કરી એ જ મને સમસ્યા સાંભળવા મળી છે કે વારંવાર દાખલ થવું પડે છે અને પછી એવું પણ થતું હોય છે કે ઇન્જેક્શન ડૉક્ટર એમને આપતા હોય છે, ખબર નહીં કયા ઇન્જેક્શન એ લોકોને આપતા હોય છે, પછી એ પાછા સરખા પણ થોડાક દિવસ પછી થઈ જતા હોય છે અને પછી પાછી એની એ તકલીફ ઊભી થતી હોય છે. આ પ્રકારની સ્થિતિ છે. તો આવા જે દર્દી આપણને જોઈ રહ્યા છે દર્શક મિત્રો, આપણને જે શરાબનું સેવનની ટેવ પડેલી છે એ લોકોને યશભાઈ આપની એક સલાહ, સ્પષ્ટ સલાહ શું છે કે શું કરવું જોઈએ એમને?
દારૂના સેવનથી ફેટી લીવરથી સિરોસિસમાં કન્વર્ટ થવાની ગતિ વધી જાય છે. તો એક વખત ખબર પડે કે હવે સિરોસિસ થઈ ગયું છે, લીવર ખરાબ થઈ રહ્યું છે, તો એ દરમિયાન જ દારૂનું સેવન બંધ કરવું જોઈએ તાત્કાલિક ધોરણે. જો એ બંધ ના થાય તો આગળ જતા ઘણી બધી તકલીફો ઊભી થાય છે, જેમ કે મેં કહ્યું કે લોહીની ઉલટીઓ થવી, પેટમાં વારંવાર પાણી ભરાવવું, કિડની પર સોજો આવવો, ડાયાલિસિસ તરફ પેશન્ટ આગળ વધે છે. આ બધી તકલીફો થાય છે અને ધીરે ધીરે આપણી ઉંમર પણ ઘટે છે.
દર્શક મિત્રો, યશભાઈએ ખૂબ એમ આપણને ખૂબ ઉપયોગી વાત કરી છે આજના આ વિષયની અંદર, જે ખૂબ ધ્યાન રાખવા જેવી છે. ખાસ કરીને જે શરાબનું સેવન જે કરી રહ્યા છે એમને આ પ્રકારની જે તકલીફ થઈ છે અને સારવાર લઈ રહ્યા છે તેમના માટે તો આજના તારીખથી જ શરાબને છોડી દેવાની જરૂર છે, કારણ કે આ બીજી વખત તકલીફ જ્યારે ઊભી થતી હોય છે ત્યારે ખૂબ મુશ્કેલ ઊભી થતી હોય છે. આપણે લોહીની ઉલટીઓ થવી, સોજા આવી જવા, ડાયાલિસિસ સુધીની ફરજ પડતી હોય છે અને સૌથી મુશ્કેલી બાબત તો એ કે એની લાઈફ જે છે એ પણ ઘટી જતી હોય છે. એ રીતે સ્પષ્ટ કહેવું છે યશભાઈનું, જેથી આપણે શરાબનું જો સેવન કરતા હોય તો એને તાત્કાલિક છોડી દેવાની જરૂર છે અને સાવધાની રાખવાની જરૂર છે. યશભાઈ, આજનો જે આપણો ટોપિક છે એમાં ત્રણ બાબત જો આપણે એકદમ કામની કરવી હોય, જેમ કે એક તો લક્ષણ આપણે જાણવું હોય કે સૌથી કોમન લક્ષણ સૌથી પહેલાં જે આપણા સામાન્ય લોકો સમજી શકે કે એ જ લક્ષણ છે, તો એ કેવો લક્ષણ છે જેથી આપણે સમજી જઈએ કે ફેટી લીવરની તકલીફ છે અને આપણે એલર્ટ થઈ જઈએ?
ફેટી લીવર એટલે જે લીવરમાં ચરબી એકત્રિત થાય એટલે લીવર પર એક કવર છે, એક એને કેપ્સ્યુલ કહેવાય અમારી ભાષામાં, જે કેપ્સ્યુલ સ્ટ્રેચ થાય એટલે એમાં ફેલાય એટલે પેશન્ટને ધીમો ધીમો દુખાવો રહે. એટલે સૌથી કોમન લક્ષણ છે કે જમણી સાઈડ પાંસળી નીચે ધીમું ધીમું દુખ્યા કરે
દર્શક મિત્રો, પાંસળીની નીચે ધીમે ધીમે પાંસળીની નીચે દુખે અને એ લાંબા ગાળા સુધી રહે, બેચેની રહે, આ પ્રકારનું એક ખૂબ જ કોમન લક્ષણ છે જે રીતે યશભાઈનું કહેવું છે.
અને બેચેની રહે પેશન્ટને.
યશભાઈ, અમારી પાસે સવાલ બીજા આવે છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ફેટી લીવરની તકલીફ જે ખૂબ કોમન આજની તારીખમાં બની છે તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. યશભાઈનું સ્પષ્ટ કહેવું છે કે આના બે પ્રકાર છે, પણ શરાબનું જે સેવન કરનાર લોકો છે એમ લોકો માટે તો આ એલર્ટ લાલ બત્તી સમાન છે, એમને તરત છોડી દેવા જેવી છે, કારણ કે આના ચાલતા આગળ જતાં ખૂબ મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. ડાયાલિસિસ સુધીની ફરજ પડી શકે છે, ઓપરેશનની ફરજ પડી શકે છે, આ પ્રકારની સ્થિતિ છે. પાણી ભરાઈ જતા હોય છે શરીર ફેફસાની અંદર, આ પ્રકારની પણ સ્થિતિ છે. તો સામાન્ય લક્ષણ જે રીતે કીધા યશભાઈએ એ કે આપણા પાંસળીની અંદર ધીમે ધીમે દુખાવો રહે, બેચેની રહે, જો આ પ્રકારે આપણને લાગતું હોય તો તરત આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. એ પ્રકારની આ બીમારીની તકલીફ છે. તો આજે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.